જો ભૂરું બી ખાય છે થોડું થોડું. આજે આ બી કેટલા આળસુ છે, બેઠા બેઠા ખાય છે. જો આ તો મોટા છે, ખાય છે, પેલું બી ખાય. જો આ ચમ્મટ, જો મેં કીધું ને તમને, બહુ જ મસ્તીખોર છે આ ચમ્મટ, મારી પાછળ પાછળ આવે છે. ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ગાઈસ, હું ઘણા ટાઈમથી ગામડે છું અને ગામડે કામ છે થોડું, ખેતરનું હજી વાળવાનું બધું બાકી છે, એટલા માટે એ બધું પતાવીને પછી હું જવાની છું. તો ગાઈસ, ગામડે એટલે ગામડાનું જીવન ગામડા જેવું જ હોય છે. સિટીનું અને ગામડાનું જીવન બહુ અલગ હોય છે. તો હું અત્યારે ઘરે જ બેઠી છું, ફ્રી જ બેઠી છું. તો પપ્પા ગયા છે બકરા લઈને બધાને ચારવા માટે ખેતરમાં, અને હું એકલી ઘરે બેઠી છું. પણ હું એકલી બેઠી નથી, મારી જોડે જો કેટલી પલટણ બેઠી છે તમને બતાવું. જોવાય છે આ બધી પલટણ, આ બધી પલટણ છે. કેટલી છે? છ છે, છ. પેલા બે છે જુડવા છે, પછી જો એક આ અને આર્યું આ બે સેમ સેમ છે ને, એ બંને જુડવા છે. અને એક આ જોવાય છે, આ અને આ વ્હાઈટ, આ બંને પણ જુડવા છે. ગાઈસ, જો ક્યાં બેઠા છે બધા. હમણાં ખેતરમાં એ ફરી આવ્યા છે, પપ્પા બકરાના છોડીને ગયા જ છે, મતલબ ખેતરમાં ચરાવવા માટે. તે બધાએ દૂધ પી લીધું છે, એટલે હવે ધરાઈ ગયા છે, એટલે બેઠા છે. હમણાં થોડી વારમાં મારે એનો પાલો લેવા જવું પડશે, કેમ કે ખેતરમાં હવે ગામડે આ જ કામ હોય છે કે આના માટે પાલો લેવા જવું પડશે. હવે આમને નાના છે એટલે ચરાવવા તો જવાય નહીં, કેમ કે ક્યાંક પડી જાય, નહીં તો કૂતરાનો બહુ બીક લાગે. કૂતરા નાના બચ્ચાને જોઈને આવી જાય છે, એટલે એનું રખવાડ રાખ્યો છે મને પપ્પાએ, ઘરે કોઈ છે નહીં એટલે. ગાઈસ, આ કેટલું સરસ ક્યુટ છે, દેખાય છે તમને? એકદમ વ્હાઈટ છે આ, બહુ જ મસ્ત છે. અને આ તો મને બહુ જ ગમે છે. ભૂરો ભૂરો નામ પાડ્યું છે આનું પપ્પાએ, કેમ કે છે ને એ બહુ વ્હાઈટ છે, ગોરું છે અને કેટલું મસ્ત છે, બહુ નાનું છે. આ જો, આ જો, આ બે બકરા છે, આ બી વ્હાઈટ બકરો છે, આ બી વ્હાઈટ બકરો છે. અને જે એની મમ્મી છે એ બકરી છે, એને જુડવા નાખ્યા છે બે બકરા. જો આ કેટલું નોટંકી છે, કેવું ઊંઘે છે ને, કેટલું ક્યુટ છે. પછી આ બે જો, આ આ બે બે સેમ પીસ, પણ આ બે સેમ પીસ છે ને, આ એક બકરી છે, એક બકરો છે, અને આ બે જુડવા છે, એટલે બે ભાઈઓ છે, ભાઈ બેન છે. આ જો આ આ તો બહુ જ નંગ છે, મતલબ નંગ હરામી છે. આ બે મોટા છે એક મહિનાના, આ બીજા બધા નાના છે, આ બધાથી મોટા છે, પણ આ બહુ જ મસ્તીખોર છે. આ છે બકરી, બકરી છે અને આ બકરો છે, પણ આ મસ્તીખોર છે બે. તો ગાઈસ, આ છે ચમટ, ચમટ આનું નામ પાડ્યું છે ચમટ, પપ્પાએ નામ પાડ્યું છે ચમટ.
કેમ કે બહુ મસ્તી કરશે આવી. આપણે ખાતા હોય ને તો બી આવી જાય ને બધું. અને આ આ તો નાના છે બહુ, જવાય છે કેવું છે ને કશું. હવે અહીંયા હું બેઠી છું ને એટલે એરા પેલી બાજુ જતા રહ્યા. જે આ છે ચમ્મટ જતી રહી છે. ચમ્મટ બહુ જ ખાવું જોઈએ ને, બહુ જ એટલી છે પતલી પણ એને ખાવું બહુ જોઈએ છે. થોડી વારમાં થોડી વારમાં ભૂખી થઈ જાય. હવે હમણાં તો દૂધ પીધું છે, હવે પાછી ભૂખ લાગી ગઈ છે એને, એટલે એરી ઉતરી ગઈ છે. હવે જશે ખેતરમાં અને ખેતરમાં જઈને તુવેરો ખાવા લાગશે. એ લોકો તુવેરો ખાવા બહુ જતા રહે છે. હવે એને મારે ખેતરમાં જઈને તુવેરના ડાળખા તોડી લાવવા પડશે થોડા, અને એમને હાલશું ત્યારે એરા તુવેરના ડાળખા ખાશે. જો છે ને, આ તો જો, આ તો જો, આ તો જો કેવું ઊંઘે છે. તડકામાં બેઠા છે. ગામડે તો બહુ ઠંડી લાગે છે એટલે એ બધા તડકામાં બેઠા છે. તડકામાં સરસ. આ છે ને અમારે આ ગોદડી અને ખાટલો છે ને અમને જ આલેલો છે. આ છ જણ છે એ આના ખાટલા ઉપર આ ગોદડી પર જ બેસી રહે. તમે કોમેન્ટ કરજો ગાઈસ કે તમને આ છ માંથી કયું ગમે છે, કયું ક્યુટ ક્યુટ લાગે છે, સૌથી ક્યુટ કયું છે આમાંથી? કેમ કે મને તો આ બહુ જ ક્યુટ લાગે છે. અને કોમેન્ટ કરજો તમે પણ, તમને કયું ક્યુટ ગમે છે અને કેટલાના બકરાના બચ્ચા ગમે છે. મને તો બહુ જ ગમે છે, બહુ જ મસ્ત છે. પછી પપ્પાને કેવું ઓળખે, આ એટલા ઓળખી જાય ને કે પપ્પા દુકાને જાય ને તો બી પાછળ પાછળ જાય, પપ્પાને બોલાવે પાછા. અને આપણે ઊંઘતા હોય ને તો આપણી જોડે આવીને ઊંઘી જાય. એવું આ બે બે નાના છે, મતલબ આ બે નાના છે ને, આ તો રાત્રે મમ્મી જોડે જ ઊંઘી રહે. આ રાત્રે આવી જાય, મમ્મી ઊંઘતી હોય તો ખાટલામાં આવીને ગોદડામાં ભરાઈને ઊંઘી જાય છે. આ બે તો નાના છે પણ બહુ હોશિયાર છે. આ બીજા બધા એની મમ્મી જોડે ઊંઘી રહે છે. બકરી જેની જેની મમ્મી છે એમની જોડે જઈ જઈને બેસી જાય છે, પણ આ બે તો અમારી જોડે જ ઊંઘે છે. સાલા નાના છે પણ ગોદડામાં ઊંઘવા જોઈએ છે, ખાટલામાં ઊંઘવા ટેવાઈ ગયા છે પાછા. જઉં છું હવે, એ બધા બેઠા છે બકરા, એટલે એમના માટે આંબલીનો પાલો લેતી આવું અને થોડો તુવેર તુવેરના ડાળખા તોડી લાવું. તો એમને તુવેરના ડાળખા ખાય અને આંબલીનો પાલો વધારે ભાવે છે, તો ખાટી આંબલીનો પાલો લેવા જઉં છું. ચાલો જઈએ દાંતડું લઈને. આ જો આ ચમ્મટ, જો મેં કીધું ને તમને બહુ જ મસ્તીખોર છે આ ચમ્મટ, મારી પાછળ પાછળ આવે છે.
ગાઈસ, આંબલીનો પાલો તો બહુ ઊંચે છે અને મારાથી ચડાય એવું છે નહીં, કેમ કે નીચે આ કળબેટું ગોઠવેલું છે. એટલે તો આપણે ખાલી તુવેરના ડાળખા ભાગી લઈએ થોડા. તો આ ચમડજો ચમડજો પાછા પાછા આવી ગઈ છે ખાવા. ગાઈસ, થોડો એવો ડાળખા તોડી લીધા છે, કેમ કે આ નાના છે એટલે વધારે ખાય નહીં, થોડું એવું ખાશે. થોડા ડાળખા તોડી લીધા છે. અને આંબલીનો તો હવે તૂટે એવો છે નહીં, તો સંદીપ તોડી લાવશે પછી. બાકી હું અત્યારે આટલું લઈને આવી છું, આટલું ખાશે એ એટલી વારમાં. એટલે ડાળખા તોડ્યા છે, ધાર્યું તેમ જ છે. હમણાં આપતું જજો. જો ક્યાં ખાવા લાગી ગયા ને. પેલા પેલા તો ખાવાનું એમને એટલું બધું થતું નહીં, ખાતા નહીં રહ્યા, પણ આ મોટા છે ને એટલે એ લોકોને બહુ ભૂખ લાગે. એટલે આ ચમર તો છે જ પહેલેથી ભૂખડી, બહુ એને ખાવું જોઈએ. નાની છે, ચમટી છે, પણ આ બહુ ખાય છે. આ બે જો, આ બે બકરા છે અને આ આ કાળી બકરી છે અને આ છે ને લાલ એ બકરો છે, ખાય છે. જો ભૂરું બી ખાય છે થોડું થોડું. આજે આ બી કેટલા આળસુ છે, બેઠા બેઠા ખાય છે. આ જો આ તો મોટા છે, ખાય છે, પેલું બી ખાય છે. કેવું ખાય છે ને, જો બધા ખાશે. એટલે આ આ બાજુ ખાવ તમે. આ છે ને એ ખાવામાં બહુ આળસુ, આ તો ખાય જ ને, ખાતું જ નહીં. બકરો છે પણ એટલું બધું ખાતું જ નહીં એ. અને ખાવા થાય તો થોડું ખાઈ લે, પછી આવીને આખો દિવસ બેસી રહે. પાછો ભૂખો થશે ને તો પછી પાછો ખાવા જશે. આ છે ગામડાનું જીવન. ક્યાં ને કે ગામડાનું જીવન. બધાના ઘરે પણ હશે ગાય, ભેંસ, બકરા, કુકડા, બધું હશે. મારા ઘરે ખાલી બકરા જ છે, કેમ કે ગાય ભેંસ કરવાવાળું કોઈ છે નહીં. મમ્મી પપ્પા બધા છે, પણ એટલે બકરામાં જ ઓછા નહીં આવતા. આટલા છે પણ આ બહુ હેરાન કરી નાખે છે. આમને ચરાવવા લઈ જવાનું, બાંધવાના, છોડવાના, પણ કૂતરાને જોવાનું બધું. એટલે બસ બકરા બહુ છે. ગાય લાવવાનો વિચાર છે હજી, ગાય આવી જશે તો વાંધો નહીં, બાકી ભેંસને એવું તો નહીં થાય. જો ખાય છે ને આ બધા, આ ખાય છે. આ મસ્ત છે ને બધા. કોને ઘરે બકરા છે ગાઈસ કોમેન્ટ કરજો. બકરા બકરા કોને ઘરે છે, કોને બકરા ગમે છે મારી જેમ? મને તો બહુ ગમે છે બકરા. અને આ સવાર સવારે છે ને એરા ઉઠાડવા આવી જાય. સવાર વહેલા ઉઠી જાય, જેવું લાઇટ ચાલુ કરે ને એવું, પછી ઉઠીને સીધા આવી જાય આપણા ખાટલા પર. આપણા માથે કૂદ્યા જ કરે, કૂદ્યા જ કરે, ઉઠે ના ત્યાર સુધી.
જો ગામડામાં છે ને મોસ્ટ ઓફ બધા બકરા, ગાય, ભેંસ વધારે પાળતા હોય છે. તો મારા ઘરે પણ બકરા છે અને એ બધા એમાંથી કેટલા પાંચ એટલે આ છ છે બધા થઈને, એમાંથી ચાર બકરા છે અને બે જ બકરીઓ છે અને એક મોટો બકરો છે. એટલે ટોટલ પાંચ બકરા છે અને બે બકરીઓ છે. તો આ પાંચ મોટા થશે તો વેચી દઈશું એને, ના બી પૈસા આવશે સારા એવા. એટલે ખર્ચો જે આને સાચવે ને ખર્ચો નીકળી જાય છે. જો ખાઈ લીધું ને એટલે આ બધા ધાબા પર આવી ગયા ને, બધા ધાબા પર આવી જશે. પછી અહીંયા ધાબા પર બી એમનું ખાવાનું નાખી મેલું છે, બધું લાવી રાખ્યું છે. હવે આ ખાશે પછી આ ખાટલો છે એના પર બેસી રહેશે, નહીં તો ખાટલા નીચે બેસી જશે. જો નીચે ખાઈને આવ્યા છે એના બધા, તો બી ઉપર આવી ગયા છે. જો હવે અહીંયા જ આખો દિવસ રહેશે, જ્યાર સુધી પપ્પા ના આવે ને ત્યાં સુધી અહીંયા જ રહેશે. આયરા અહીંયા ખાઈને અહીંયા બેસી રહેશે. પછી પપ્પા આવશે એટલે બધા જ્યાં પપ્પા બૂમ પાડશે ને એટલે બધા નીચે ઉતરી જશે. પછી જશે એની મમ્મી જોડે દૂધ પીશે અને પાછા ઉપર આવી જશે. તો ગાઈઝ, કોને કોના ઘરે બકરા છે કોમેન્ટ કરજો અને આમાંથી કોને કોને કયું બકરું ગમે છે એ પણ કોમેન્ટ કરજો. બાકી મને આ વ્હાઈટવાળું બહુ ગમે છે. અને બીજું ગાઈઝ, તમને કેવો લાગ્યો બ્લોગ, ગામડાનું જીવન? સાચે તમારા ઘરે પણ આવું હોય મારા જેવું તો કોમેન્ટ કરજો. અને વીડિયો તમને સારો લાગ્યો હોય તો ગાઈઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી thank you.